ભાવનગર શહેરના મેપાનગર વિસ્તારમાં નજીવી બાબતે સર્જાઈ મારામારી, જેમાં એકને ઈજા પહોંચી. ભાવનગરના મેપાનગર વિસ્તાર સામસામે વાહન આવી જતા તેજપાલસિંહે સામે વાળાને ટપાર્યા હતા, ત્યારે સામે વાળો એકાદ ગાળ બોલીને જતો રહેલ અને તેજપાલસિંહ પણ જતા રહ્યા હતા. ત્યારે સામે વાળાએ તેની દાઝ રાખીને તેમની રાહ જોઈ બેઠા હતા અને તેજપાલસિંહ પરત આવ્યા એટલે લાકડી સહિતના હથિયારો વડે હુમલો કરતા તેજપાલસિંહને ઈજા પહોંચતા તેમને 108 મારફતે સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખસેડાયા હતા.
મારું નામ ચુડાસમા તેજપાલસિંહ જયવીરસિંહ. હું માધવાનંદ સોસાયટી, પ્લોટ નંબર 210, સુખસાગરની સામે.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં હું મારો સન ગામમાં જતા હતા તો મેપાનગર પાસે, પટેલનગર ને મેપાનગરની વચ્ચે અજાણ્યા શખ્સો આ ગાડી સામે નાખી, એટલે મેં એને ટપાઈ કે ભાઈ, આ તું ધ્યાન રાખ. એટલે ગાળ બોલ્યો તરત જ. એટલે મેં ગાળ બોલ્યો એટલે મેં ઊભો રાખ્યો, એટલે એ ઊભો ન રહ્યો, ત્યારે એ નીકળી ગયો. એટલે મેં જવા દીધું કે ભાઈ, બબાલ શું કરવી એમ. એટલે હું મારા કામ અર્થે હું ને મારા સન પાછા જવા માટે નીકળી ગયા. અમે જતા હતા મોલમાં, ત્યાંથી અમે રિટર્ન થયા એટલે આ લોકો એના ઘર પાસે બેઠા હતા. મેપાનગરમાં એનું ઘર છે, ત્યાં રોડ ઉપર જ તે. સીધા 6-7 જણા અજાણ્યા શખ્સો હતા અને હથિયારો હતા એમની પાસે. સીધા મારી માથે ઘા કરવા માંડ્યા, મારીને મારા સન માથે. હા, સામે આવે એટલે ઓળખી જાઓ.
અગાઉ કઈ માથાકૂટ થયેલી?
નહીં, કોઈ વસ્તુ નહીં અગાઉ મારે એની સાથે.
કઈ જગ્યાએ આ તમને માર મારવા?
મેપાનગર.